ભાઈ, ફોન ઘડીક વાર સાયલેન્ટ કરી નાખો.
આ લોકોએ છે ને ઓલું ના કે દીકરો દસ વર્ષ કે બાર વર્ષ કે પંદર વર્ષનો થયો ને એટલે એને ખબર પડી ગઈ કે હવે હગાઈ કરવાની તૈયારી અટાણેથી કરી લઈએ, એટલે આ લોકોએ એ તૈયારી કરી લીધી છે. મેં તમને પહેલા જ કહ્યું હતું ને કે તમે પહેલા કાયદાની રીતે જાગૃત હો અને હોવ તો આને બધી જ માહિતી આવી જાય, આપવી પડે. હવે એવી કઈ આ માહિતી ધારો કે કંપની નથી જ આપતી, અટાણું સુધી ક્યાંય નથી આપી, આ તો જાગૃત ખેડૂત છે એટલે એને પેલા ખબર પડી ગઈ એટલે એ લડવા ચાલુ થઈ ગયા. આપણે શું કરીએ, આપણી વાડી આવે ને તઈ આપણે જાગીએ, પછી નેવું ટકા તો વયું ગયું હોય, દસ ટકા આપણી હાથમાં હોય. હવે દસ ટકામાં આપણે ફૂલ બર કરવું પડે ને. તમે શરૂઆતથી જ બર ચાલુ કરી દો, શું વાંધો આવે? તો આ ભાઈએ જે એમ કીધું છે, હું એમ કહું છું કે લીગલી રીતે કોઈ ગામનો સરપંચ એમ ધારી લે કે મારા ગામના રેવન્યુમાં મારા ગામના ગૌચરમાં મારે કંઈ નથી થવા દેવું, તો આ મજબૂત થાય. સમજાણો મારો કહેવાનો અર્થ? આ શું છે?
એક મિનિટ, એક મિનિટ. હવે એટલા માટે અમે આ બધા ગામ વતી ગામ વતી ખેડૂતને જ કે પોલવાળા ખેતરવાળા જે ખેતરમાં પોલ આવે છે એ ખેડૂતને જ હારે નથી રાખ્યા. અમે ગામના સરપંચને પોલ આવતો હોય કે ન આવતો હોય, ગામના સદસ્યોને, ઉપસરપંચને અને ગામના પાંચ આગેવાનોને અમે કાયમી માટે સાતે સાત ગામના ખેડૂત હારે રાખીને જ્યારે પણ મિટિંગ બોલાવીએ, જ્યારે કઈ મળીએ ત્યારે એ બધાને હારે રાખીને, કારણ કે સરપંચની આપણે જરૂર પડશે, પંચાયતના સભ્યની જરૂર પડશે, આગેવાનો હશે તો આપણને કંઈક સારું સલાહ સૂચન આપશે. એટલે આ ગણતરીથી અમે કાયમી માટે બધાને હારે લેવા છે કે હવે પોલવાળાને જ લાવવાના, તારવાળાને જ લાવવાના નથી રાખ્યું. અમે સાત ગામ માટે અમે બધા આગેવાનોને હારે રાખ્યા છે, સરપંચ, સદસ્યો, બધા ઉપસરપંચ બધાને હારે રાખ્યા છે અને બધાના ડિસિઝન પ્રમાણે અમે આ કાગળની પ્રક્રિયા, કોર્ટની પ્રક્રિયામાં ચાલુ થયા છે.
સૌથી મહત્વનો મુદ્દો જ ઈ છે, આટલી એકતા થઈ ગઈ ને એટલે કંપની ઝૂકે ઝૂકે ને ઝૂકે, પણ આટલી એકતા જ નથી. એટલે જ મેં પેલા કહ્યું હતું કે તમારામાં આવી એકતા હોવી જોઈએ. આ ભાઈ કહે છે કે સાત થી આઠ ગામના સરપંચો એક થઈ ગયા, એમના સદસ્યો એક થઈ ગયા, તો આને ફીણ આવી જશે. કદાચ કોર્ટના હુકમની સામે સુપ્રીમ કોર્ટમાં જશે ને તો એના ફીણ આવી જશે. અંતે તો એને સ્થાનિક ઉપર જ જવું પડે. આપણી તકલીફ એ છે કે સ્થાનિક ઉપર એ લોકો જાય ને એટલે આપણે એનાથી વિરુદ્ધ જવાબ દઈ દઈએ છીએ. સમજાણું? બાકી આ લોકોને પ્રાથમિક જરૂરિયાત છે સો ટકાની વાત છે, પણ પ્રાથમિક જરૂરિયાતની સામે આને વળતર કેવડું ચૂકવવું પડે? તમારે લગભગ ત્રણ થાંભલાની વચ્ચે ત્રણસો ને ચાર ત્રણ કરોડ ને ચાર લાખ નો એમ કઈક પીઓ હે, ચારસો ને હા ચાર,
પ્રાથમિક જરૂરિયાત માટે માટે લોકોને મંજૂરી આપવાની હોય, પણ સ્થાનિક પ્રશાસનને, ખેડૂતોને
સમજાણું?
સાથે રાખી.
બધાને સાથે રાખી અને ભાઈ તમારા આ ખેતરમાં આવે ત્યારે સરપંચ, બધા સદસ્યો, બધા ખેડૂત ખાતેદાર બધાને હારે રાખી અને બધો રસ્તો કરવાનો હોય, એવું આ લોકો કંપનીવાળાએ કર્યું નથી. એને કાગળ દેવામાં તકલીફ આ જ છે કે એ લોકો કંપનીવાળા અનલીગલી આવેલા છે ને કે અભણ ખેડૂત સમજી અને એને એમ હતું કે અમે દાદાગીરી કરીને કોઈ માથાભરી કોન્ટ્રાક્ટરને કામ આપી અને ખેડૂત પાસેથી એક એકને કરીને સુલટાવી નાખશું, પણ હવે એવું નથી. હવે જે થઈ ગયું એ થઈ ગયું, જ્યાં પોલ આવી ગયા એ આવી ગયા, પણ હવે એટલા ખેડૂત જાગૃત છે જ કે હવે એમાં એ લોકોનો પગ ઘૂસે એમ નથી. અને કોઈ ખેડૂત એવા હોય નબળા હબળા હોય એ લપસી જાય એનો પગ ઘૂસે ઘુસાડવા દે, એનું કારણ એક જ હોય કે એને કઈ ફીનો પ્રોબ્લેમ હોય કે આજે કઈ હોય તો એ તો આપણે ગ્રુપમાં સોલ્યુશન કરી દીધું.
બે બે હાલ્યા હાલો.
આવી જાઓ પ્રકાશભાઈ.
રામ રામ ડાયરા ને.
રામ રામ.